હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પાને વેજ ગુજરાતી લંચની સ્પેશિયલ થાળીમાં તમારું બધાનું સ્વાગત કરું છું. સિરીઝના ફર્સ્ટ પાર્ટમાં આજે આપણે બનાવીશું gujrati thali, જેમાં મગની દાળ, લસુની બેંગન અને ફુલકા રોટી અને સાથે જીરા રાઈસ તો ખરા જ. અને જે હેલ્ધી મગની દાળ છે એમાં ચોખ્ખું ઘી એડ કરી અને એની સાથે સલાડ, પાપડ અને સરસ મજાની આ ગુજરાતી થાળી, જે અચાનક મહેમાન આવી ચડે તો ફટાફટ આપણે ચાલીસ મિનિટમાં આપણે સરસ મજાનું લંચ કે ડિનર રેડી કરી શકીએ છીએ. તો ચાલો આપણે વાર ન કરતાં ફટાફટ સ્ટાર્ટ કરીએ, જેમાં આપણે ફુલકા રોટી કેવી રીતે બનાવી અને સરસ મજાની મગની દાળ અને લસુની બેંગન કેવી રીતે બનાવવા નવી સ્ટાઇલથી. એના માટે મેં અહીંયા પાણી હુંફાળું લીધું છે. ફુલકા રોટી બનાવવા માટે હંમેશા ગરમ પાણી લેવાનું છે, જેનાથી આપણી રોટલી ખૂબ જ સરસ અને નરમ રહેશે. તેલનું મોણ નાખ્યું છે. આપણે પાણીને ઉકાળવાનું નથી પણ વાર્મ કરવાનું છે, હુંફાળું, અને આ રીતે એનાથી લોટ બાંધવાનો છે. સૌથી પહેલાં આપણે લોટ બાંધીને રેડી કરી લેશું, જેનાથી લોટને થોડીવાર માટે આપણે રેસ્ટ આપીશું અને ઢાંકીને મૂકી દઈશું, જેથી આપણી રોટલી ખૂબ જ સોફ્ટ બને. અને આ રીતે જીરા રાઈસ રેડી છે. અને મેં મરચાં ત્રણ લીધા છે મીડિયમ તીખા અને લસણની સાત કળી લીધી છે અને એને ખાયણી દસ્તામાં આ રીતે ખાંડી લેવાનું છે. ને ત્યાર પછી મગની છિલકા વગરની દાળ લીધી છે, જે મગની છડી દાળ કહેવામાં આવે છે, મોગર દાળ, અને એને આ રીતે પલાળીને સરસ મજાની ધોઈ લીધી છે. અને ત્યાર પછી એક કુકરમાં તેલ એડ કરી અને રાઈ નાખેલી છે, તમે જીરું પણ એડ કરી શકો છો. અને ત્યાર પછી થોડીક હિંગ નાખેલી છે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ અને અને મીઠા લીમડાના પાનથી વઘારેલ છે. અને આપણે જે મરચાં અને લસણની પેસ્ટ એડ કરી છે, હળદર નાખેલ છે અને ધાણા જીરું એડ કર્યું છે. અહીંયા આપણે લાલ મસાલો નથી એડ કર્યો, પરંતુ લીલો મસાલો એડ કર્યો છે. ખૂબ જ સરસ એવી હેલ્ધી મગની આ દાળમાં એનાથી અઢી ગણું પાણી નાખ્યું છે દાળ કરતાં. અને ત્યાર પછી આપણે શાકની તૈયારી માટે મેં પંદર કળી લસણ લીધું છે અને લાલ મસાલો લીધો છે અને થોડુંક મીઠું લીધું છે અને એને એ જ ખાયણી દસ્તામાં ખાંડી લીધું છે. દાળમાં આપણે સીટી થાય ત્યાં સુધી આપણે બેંગનને આ રીતે મોટા રીંગણા લેવાના છે, જે ભડથાના આવે છે, અને આ રીતે એની ગોળ રિંગ બનાવી લેવાની છે. અને ત્યાર પછી મેં એક બાઉલમાં જે લસણવાળી ચટણી આપણે ખાંડેલી અને દહીંનું પાણી કાઢી અને આ રીતે દહીંને એમાં એડ કરવાનું છે. અને આપણે જે બધી જ જે સ્લાઇસ છે રીંગણાની એને એમાં આ રીતે કોટિંગ કરી લેવાનું છે. તમને સ્પૂનથી ફાવે તો સ્પૂનથી, નહીં તો તમે હાથ વડે પણ કરી શકો છો. હાથ બળે ને એનું ધ્યાન રાખવાનું છે. અને ત્યાર પછી આપણે બધા જ રીંગણમાં આ રીતે કોટિંગ થઈ જાય પછી ત્યાર પછી મેં એને આ રીતે નોનસ્ટિક પેન લીધી છે અને એમાં એને આપણે તેલ વડે ગ્રીસ કરી લેવાની છે. તો તૈયાર છે આપણા બેંગન, સરસ મજાના કોટ થઈ ગયેલા છે. ઉપર નીચે આપણે લસણવાળી ચટણીથી સરસ ગ્રીસ કરી દીધા છે. અને આ રીતે નોનસ્ટિક પેન એને ઉપર તેલ લગાવીને આ રીતે બધા જ બેંગનને એકદમ ધીમા તાપે આ રીતે તળી લેવાના છે. ત્રણ ચાર મિનિટ પછી આ રીતે ફેરવી લેવાના છે અને બેંગનની જે સ્લાઇસ છે એની સાઈડ પરનો કલર ચેન્જ થઈ જશે, તમે જોઈ શકો છો. આપણે એને થોડી લો ફ્લેમ ઉપર કરવાના છે અને સરસ આ રીતે એને તાવીથા વડે પ્રેસ કરી લેશું, જેથી બધો જ મસાલો એમાં સરસ રીતે ચોટી અને સરસ મજાનું શેકાઈ જશે અને આ રીતે આપણા બેંગનની જે સાઈડ પર સ્કીન છે એનો કલર ચેન્જ થઈ જશે. ત્યાર પછી મેં કાકડી, ટમેટાં અને કાંદાનું સલાડ રેડી કરી લીધું છે બેંગન પાકે ત્યાં સુધી. અને હવે આપણો લોટ પણ રેડી છે, તો આપણી બીજી બધી વસ્તુ તૈયાર છે. તો અહીંયા મેં તાવડીમાં આ રીતે ફુલકા રોટલી બનાવેલી છે. તમને ફુલકા રોટલી કેવી રીતે બનાવી એનો વીડિયો પણ ચેનલ પર છે, જીરા રાઈસનો વીડિયો પણ છે. અને આ રીતે તમે સાદી રોટલી પણ બનાવી શકો. છેવટે તો આપણે ખાવાની જ છે. અને ચોખ્ખા ઘી વડે ચોપડી અને પાપડ શેકી લીધો છે. તો દોસ્તો, તૈયાર છે આપણી સ્પેશિયલ વેજની ગુજરાતી હેલ્ધી થાળી. તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો અને ફરીવાર પણ તમને કેવી રેસીપી જોઈએ છે એના વિશે ચોક્કસ કહેજો. ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.